તમે તમારા ઉપરી અધિકારી સાથે વાત કરી લો મને એવું લાગે છે કે તમારે છે ને તમારે તમારા કોઈ ઉચ્ચ અધિકારીની સૂચનાથી તમે ગિચરાયા કરો છો એટલે વાત કરી લો જે હોય તો ક્લિયર કરો તો અમે બી છે ને અહીંયા થાંગું ઠોકી દઈએ બીજું કંઈ નહીં અમે શું કરવો બસ થાકી રહીએ બરાબર એટલે માંગાઈ ને અહીંથી બધું લઈ લો જામ મારો તો યાર આ એવા છે ઉભરે સાઈડ વાત કરી લો સાહેબ કેટલી વાર તેલુ છે સાહેબ અમારું બજેટ ખોવાઈ છે जी हमारे ऊपर आया था मैं क्या बोल रहा था ऊपर इससे बड़ा जो तुमने यहां भेज दिए हैं धन्यवाद धन्यवाद भविष्य के आलोकनाथ जी तो आप 10 गाड़ी ले लो तुम ये सॉरी गाड़ी है जोमाना जनता भाई ना ना तुम ही थी ज्यादा थे तुम्हें तो मुंह में थी गाड़ी ना तुम्हें बात पांच गाड़ी ज्यादा है तुम्हारा के तरीका है पूछ लो आज से पहले हमें तो आवेदन पर आ गया साहेब 1 मिनट भाई दूसरा स्टैंड रखवा लो बस બે મિનિટ તમારા ઉપરાધિકારી સાથે એવી વાત કરો અમારી સાથે ચુકાયેલા પ્રતિનિધિ સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય બધા છે આચાર સંહિતા એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદન પત્ર નહીં આપી શકીએ અમે આવેદન પત્ર લઈ શકીએ એવું કોઈ ગાડી નો કોઈ ઉલ્લેખ નથી અમે પચાસ ગાડી લઈ જઈને આવેદન પત્ર આપી શકીએ છીએ તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારી ને વાત કરો

આજે અમે જે નર્મદા જિલ્લો નર્મદા જિલ્લાની ગણતરી એસ્પિરેશનલ જિલ્લા તરીકે થાય છે અને અહીંના લોકોની પ્રાથમિક જરૂરિયાતો માટે મૂળભૂત સુવિધાઓ માટે શિક્ષણ આરોગ્ય અને સામાજિક આર્થિક ઉત્થાન માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક કાર્ય યોજનાઓ આવે છે કરોડો રૂપિયાના બજેટો આવે છે પણ અહીંના અધિકારીઓ એજન્સીઓની ઈશારા પર અધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને એના ચુકવણા કરી નાખે છે એના વિરોધમાં અમે કલેક્ટર શ્રી નર્મદાને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા હતા અમારી સાથે સરપંચશ્રીઓ તાલુકા જિલ્લા પંચાયતના સદસ્ય અને અનેક પદાધિકારીઓ હતા છતાંય અમે સવારથી નીકળેલા છે અમને જવા દેવામાં આવતા નથી એક આવેદનપત્ર આપવાથી સરકાર આટલી બધી ડરે છે એ અમને સમજાતું નથી ત્યારે અમને લાગે છે કે આ ભ્રષ્ટાચાર પાછળ મોટા ગજના નેતાઓના હાથ હશે એવો અમને ચોક્કસપણે લાગી રહ્યું છે તમે જોઈ શકો છો જે નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચાર થયા છે બે હજાર બાવીસમાં વહીવટ પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા કુવા ચેકડેમ અને ઉદ્વહન સિંચાઈ યોજના માટે આઠ કરોડ રૂપિયા એક બોગસ એજન્સીને ચૂકવણા કરી દેવામાં આવ્યા છે એ એજન્સી પણ બોગસ છે સરકારનો કોઈ પરિપત્ર પણ નથી બારોબાર પ્રજાના પૈસા ચૂકવવામાં આવ્યા એની તપાસ થવી જોઈએ બીજો મુદ્દો અમારો એવો છે કે દેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકાની જોગવાઈ દર વર્ષે બે બે કરોડ રૂપિયા મળે છે ગયા વર્ષે પણ પદા પદાધિકારીઓએ જે માગણી કરી એને સાઇટ પર રાખીને બાયોગેસ હાઈમસ જેવી બિનજરૂરી યોજનાઓ આરો પ્લાન્ટ બંકબેડ જેવી કોઈ બિનઉપયોગી યોજનાઓ લાવીને કરોડો રૂપિયા એજન્સીઓને ખંખેરી લીધા છે એવી રીતે આ વર્ષે પણ આયોજન અધિકારીએ ચાર કરોડનું બારોબાર આયોજન કરી દીધું છે અને આ વર્ષે પણ એવા જ કામો બિનઉપયોગી મંજૂર કર્યા છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ સાથે વન વિભાગ દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં એક પણ નિવિદા પાડ્યા વગર એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને કરોડો રૂપિયાના બિલો વાવચરો ચૂકવી દેવામાં આવે છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ સાથે મનરેગામાં જે એજન્સી ફિટ કરેલી છે એ એજન્સીએ આ વિસ્તારમાં ડેડિયાપાડા તાલુકામાં પોતાનું ગોડાઉન નથી રાખ્યું કે ડેડિયાપાડા વિસ્તારમાં કોઈ મટીરિયલ નથી રાખ્યું રોયલ્ટીવાળા બિલો પણ નથી રજૂ કર્યા છતાં પંચાયતો પર મોટી ટકાવારી લીધી છે એનો પણ અમે વિરોધ કરીએ છીએ અને આવતા સમયમાં જે આદિ આદર્શ ગ્રામમાં છે અઢાર કરોડનું જે રોડ રસ્તાના કામો અમે બધાએ લડ્યા ત્યારે સરપંચોને અઢાર કરોડના કામો આપ્યા અને બીજા પચાસ કરોડનું બારોબાર આયોજન કરી લીધું છે એનો અમે વિરોધ કરીએ છીએ અને તમામ કામગીરી તમામ યોજનાઓ જ્યારે પણ આવે જેનું બજેટ આવે તો ગામ પંચાયત પર ગામ સભામાં એનો ઠરાવ લેવામાં આવે ગામ પંચાયતને જ કામ કરવાની અધિકાર આપવામાં આવે એવી અમારી માગણી છે અને જેટલા પણ અધિકારીઓએ બારોબાર આ બિલો ચૂકવેલા છે એના પર તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ થાય જે પણ અધિકારી જે પણ કોન્ટ્રાક્ટર આમાં જવાબદાર એના એના પર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે અને સાથોસાથ આવનાર દિવસોમાં આ જો કાર્યવાહી યોગ્ય કરવામાં નહીં આવશે તો અમે ખૂબ મોટું જનઆંદોલન કરીશું એ ક્યારે અમે આ બાબતને લઈને પાછી પાણી કરવાના નથી આજે અમારા બાળકોના શિક્ષણ કુપોષણ સિકલ સેલ જેના માટે પૈસા આવે છે એ અધિકારીઓ અધિકારીઓના ઈશારાથી બહારની એજન્સીઓને લાવીને ચાઉ કરી જાય છે ત્યારે એની સામેનો અમારો વિરોધ છે સાથે સાથે અમારા સિંચાઈ વિભાગમાં સ્ટાફ નથી તાલુકા વિભાગમાં કોઈ હાજર નથી રહેતું મામલતદારમાં સ્ટાફ નથી ત્યારે આ બાબતને લઈને પૂરતા શિક્ષકો મુકાય પૂરતી શાળા બંધાય આંગણવાડી બનાય એના માટે પણ અમે રજૂઆત કરવા માટે જતા હતા છતાં અમને પોલીસ આજે મોવી ખાતે અટકાવેલા છે અને અમને આગળ જવા દેવામાં આવતા નથી ત્યારે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આ લોકશાહીનું હનન છે અમને દબાવવાની વાત છે આવનાર દિવસમાં આ મોસમોટો ભ્રષ્ટાચાર ખુલ્લા પાડવા માટે આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં લોકો સાથે અમે જઈશું અને અમને ધરણા કરવો પડશે આંદોલન કરવું પડશે રેલી કરવી પડશે ત્યાં કલેક્ટરની કચેરીની ઘેરાવો કરવો પડશે કે નર્મદા કમલમનો ઘેરાવો કરવો પડશે તો અમે કરીશું પણ અમારા લોકોને ન્યાય આપીને જ અમે રહેવાના છે આજે ભલે પોલીસે તાનાશાહી વરતાન કરીને અમને રોકી દીધા છે પણ આવનાર દિવસમાં આનાથી પણ વધારે સંખ્યામાં મોટી સંખ્યામાં અમે જઈને આવેદન આપીશું એ જ આપણા માધ્યમથી સૌને કહેવા માંગીએ છીએ